ચલો, આ સમની અંદર આપણે શું કરવાના છીએ? આ સમની અંદર ઉદાહરણ નંબર પાંચ aamnondhનું, એની અંદર આપણે લોકો શું કરવાના છીએ? તો કે આ સમની અંદરનો ટોપિક એવો છે કે તમારે ધંધામાંથી કોઈ પણ રીતના માલ જાય જાય તો જમા કરવાનું છે વેચાણ સિવાય. પણ કયા ખાતે જમા કરવાનું? ખરીદ ખાતે. આપણે આગળના સમમાં જ આપણે આ વસ્તુ ડિસ્કસ કરી લીધી હતી કે ધંધામાંથી કોઈ પણ રીતના માલ જાય વેચાણ સિવાય તો ખરીદ ખાતે શું કરવાનું? જમા. અને એનું લોજિક પણ મેં તમને લાસ્ટ સમમાં કહી દીધું, બરોબર છે? તો વિધાઉટ વેસ્ટિંગ ટાઈમ આ સમ પણ આપણે શરૂ કરીએ છીએ. સો ટકા આપણે એક્ઝામ ઓરિએન્ટેડ કરવું છે, એટલે હું તો અહીંયા ને અહીંયા જ ઉધાર જમા લખતો જઈશ. તમે લોકો પ્રોપર છે એ તમારી બુકની અંદર કરજો, બરોબર છે? ચાલો તો સ્ટાર્ટ કરીએ. જોઈએ ઉદાહરણ નંબર પાંચ. નીચેના વ્યવહારોની મુરલીધરના ચોપડામાં aamnondh લખો. બે હજાર ચૌદ મે પહેલી ધંધામાંથી એક હજારનો માલ અંગત વપરાશ માટે લઈ ગયા. ચાલો, હવે તમને બધાને ખબર છે અંગત વપરાશ માટે લઈ જાય એટલે કયા ખાતે ઉધાર કરાય? ઉપાડ ખાતે ઉધાર. કેટલા રૂપિયા? એક હજાર. શું લઈ ગયા છે? માલ. માલ લઈ ગયા એટલે ધંધામાંથી માલ જાય, જાય તો જમા. વેચાણ સિવાય કોઈ પણ રીતના માલ જાય તો કયા ખાતે જમા કરશું? ખરીદ ખાતે. એક હજાર. હાલો, આવડ્યું કે ન આવડ્યું? ઉપાડ ખાતે ઉધાર એક હજાર, તે ખરીદ ખાતે જમા એક હજાર. ઈઝી હતું. ત્રીજું, સાતસો નો માલ આગથી બળી ગયો જેનો વીમો ઉતરાવેલ ન હતો. આગથી માલ બળી ગયો, વીમો નથી લીધો, એટલે એનો મતલબ એવો થયો કે સાતસો એ સાતસો રૂપિયાનું આપણને જ નુકસાન થયું, કારણ કે આપણે તો સાતસો રૂપિયા ગયા. નુકસાન થાય તો નુકસાન હંમેશા કેવું હશે? ઉધાર. એટલે લખીએ આગથી થયેલ નુકસાન ખાતે ઉધાર સાતસો. તે માલ ગયો ને, માલ જાય, જાય તો જમા. કયા ખાતે? ખરીદ ખાતે. તે ખરીદ ખાતે જમા સાતસો. ક્લિયર? એના પછી હાલો ત્રીજી તમે ટ્રાય કરો છો. ધંધા હે ધંધામાંથી રૂપિયા પાંચસો નો માલ ચોરાઈ ગયો તો નુકસાન ગયું. ચોરીથી થયેલ નુકસાન ખાતે ઉધાર. તે હા, વેરી ગુડ. ચોરીથી થયેલ નુકસાન ખાતે ઉધાર પાંચસો, તે ખરીદ ખાતે જમા પાંચસો. ક્લિયર છે? આવડ્યું કે નહીં? Okay, done. એના પછી પોલીસ તપાસ થતા રૂપિયા સો નો ચોરાયેલો માલ પરત મળ્યો. હવે ઉપર જે માલ ચોરાઈ ગયો તો એની aamnondh લખી હતી, એમાંથી સો નો માલ પાછો મળે તો નુકસાન એટલું ઘટી ગયું અને માલ પાછો આવી ગયો. તો આ જે aamnondh કરી હોય ને એની ઊંધી કરી નાખવાની, બરોબર છે? અને ખરીદી જમા કરી દીધી, તો હવે ખરીદીને શું કરી દેવાની? ઉધાર. ખરીદ ખાતે ઉધાર સો, તે ચોરીથી થયેલ નુકસાન ખાતે જમા. આપણે વાત થઈ ગઈ હતી લાસ્ટ લેક્ચરમાં જ, મેં કીધું હતું કે પ્લસ અને માઇનસ કરવું હોય તો વિરુદ્ધ દિશામાં જવું પડે. એટલે અહીંયા નુકસાન ઉધાર હતું, તો એમાંથી માઇનસ કરવું હોય તો હવે નુકસાનને પાછું શું કરી દેવું પડે? જમા. કારણ કે હવે નુકસાન આપણું ઓછું થયું છે, સોનો તો માલ મળી ગયો આપણને. હા, રૂપિયા પચીસો નો માલ આગથી બળી ગયો, વીમા કંપનીએ તેનો દાવો મંજૂર કર્યો. હવે પચીસો નો આપણે માલ બળી ગયો છે, વીમા કંપનીએ કીધું કે આ પચીસો રૂપિયા હું તને આપીશ. દાવો મંજૂર કર્યોનો મતલબ શું? એને ક્લેમ મંજૂર કરી દીધો કે ભાઈ હું તમને પચીસો રૂપિયા આપીશ, પણ હજી એને આપ્યા નથી. એટલે આપણે એની પાસે માગીએ છીએ, આપણું લેણું છે. લેણું હંમેશા કેવું હોય? ઉધાર જ હોય ને. તો આની aamnondh લખવી હોય તો તો કે ભાઈ વીમા કંપની ખાતે ઉધાર પચીસો. તે પણ આપ તો આપણો તો માલ બળી ગયો ધંધા ને આપણા ધંધામાંથી માલ જાય જાય તો જમા. કયા ખાતે જમા કરશું? હે, ખરીદ ખાતે. ધંધામાંથી કોઈ પણ રીતના માલ જાય તો ખરીદ ખાતે શું કરી દેવાનું? જમા. આટલું ક્લિયર થઈ ગયું? હવે જે જે વ્યવહાર યાદ ન રહીએ ને થ્રી સ્ટાર માર દેવાય કે આ આપણે પાછું જોવું પડશે, બરોબર છે? ચાર હજાર નો માલ જહાજમાં ડૂબી જવાથી દરિયામાં તણાઈ ગયો, જેનો વીમા કંપનીએ પચાસ ટકા રકમનો દાવો મંજૂર કર્યો. જો ધીરે ધીરે વિચારો, ચાર હજાર નો માલ ડૂબી ગયો તો ધંધામાંથી ચાર હજાર નો માલ જાય, જાય તો જમા. કયા ખાતે? ખરીદ ખાતે. તે ખરીદ ખાતે જમા ચાર હજાર. વીમા કંપનીએ કીધું બકારોમાં હું તને પચાસ ટકા રૂપિયા આપીશ. ચાર હજાર ના પચાસ ટકા એટલે બે હજાર રૂપિયા આપીશ, હજી આપ્યા નથી, એટલે લેણું થયું. લેણું હંમેશા કેવું હોય? ઉધાર. વીમા કંપની ખાતે ઉધાર કેટલા? બે હજાર. ચાર હજાર નો માલ ડૂબી ગયો, વીમા કંપની કે બે હજાર હું આપીશ, તોય આપણે તો બે હજાર નું નુકસાન ભોગવવું પડ્યું ને. તો આપણું નુકસાન હંમેશા કેવું હોય? ઉધાર. એટલે બે હજાર રૂપિયા ઉધાર બાજુ. જહાજ ડૂબવાથી થયેલ નુકસાન ખાતે ઉધાર. જહાજ ડૂબવાથી થયેલ નુકસાન ખાતે ઉધાર. ક્લિયર છે? જહાજ ડૂબવાથી થયેલ નુકસાન ખાતે ઉધાર. ઈઝી. એના પછી આગળ રૂપિયા પાંચસો નો માલ ધર્માદા તરીકે મફત વેચ્યો. હાલો કયો છીએ? ધર્માદો કર્યો છે. હા, વેરી ગુડ. એટલે ધર્માદો આપણો ખર્ચ છે ને ખર્ચ હંમેશા કેવો હોય? ઉધાર. ધર્માદા ખાતે ઉધાર કેટલા? પાંચસો. તે તમે એને શું આપ્યો છે? માલ. તો કયા ખાતે જમા કરશો? ખરીદ ખાતે. ધંધામાંથી કોઈ પણ રીતના માલ જાય તો ખરીદ ખાતે શું કરી દેવાનું? જમા. ધર્માદા ખાતે ઉધાર, તે ખરીદ ખાતે જમા. ક્લિયર છે એટલું બધાને? એવરીવન શ્યોર છો? રૂપિયા બસો નો માલ જાહેરાતના ઉદ્દેશથી ગ્રાહકોમાં નમૂના તરીકે મફત વેચ્યો.
હા, આપણે વેચ્યો છે ને, આવો વ્યવહાર આવી ગયો તો આપણા માટે આ જાહેરાત ખર્ચ કહેવાય. આપણે કોકને મફત નમૂનામાં આપીએ તો જાહેરાત ખર્ચ કહેવાય. જાહેરાત ખર્ચ હંમેશા કેવો હોય? ઉધાર. જાહેરાત ખર્ચ ખાતે ઉધાર બસો. અને આપણા ધંધામાંથી માલ જાય ને જાય તો જમા, પણ કયા ખાતે જમા કરશું ફ્રેન્ડ્સ? ખરીદ ખાતે. જો આપણને મળ્યો હોત ને તો બિન આર્થિક વ્યવહાર. આપણને જાહેરાતમાં મફત માલ મળ્યો હોત ને તો બિન આર્થિક, પણ આપણે કોકને આપીએ તો આપણને તો ખર્ચો થઈ ગયો ને, તો આપણે આર્થિક, એની નોંધ કરશું. ઉત્પાદક પાસેથી ચારસો નો માલ મફત નમૂના તરીકે મળ્યો, બિન આર્થિક વ્યવહાર, એટલે આની aamnondh ન થાય. બિન આર્થિક વ્યવહાર, આની કોઈ દિવસ aamnondh થાય નહીં. ક્લિયર? તારીખ બાવીસ ના રોજ મળેલ માલ વેચતા ત્રણસો મળ્યા. મફતમાં માલ મળ્યો તો એ આપણે વેચ્યો તો ત્રણસો રૂપિયા મળ્યા. કઈ વાંધો નહીં, આપણને તો રૂપિયા આવ્યા છે ને, ત્રણસો રૂપિયા. રોકડ આવે, આવે તો શું કરવાનું? હે, રોકડ ખાતે ઉધાર. અને માલ આપણે શું કર્યો છે? વેચ્યો છે ને, તો કયા ખાતે જમા કરશું? વેચાણ ખાતે. તે વેચાણ ખાતે જમા કેટલા? ત્રણસો. આવડ્યું કે જય દ્વારકાધીશ મૈયા? આવડ્યું? લખી વેઇટ કરીએ. હું કરે ખબરાય. ક્યાં જમા? રોકડ ખાતે ઉધાર કર્યો ને. આપણે માલ વેચ્યો તો શું થાય? આપણે કોકને માલ વેચીએ તો એ આપણને રોકડા રૂપિયા આપે ને, એને આપણને રોકડા આપ્યા ને આપણે એને માલ આપ્યો, રોકડ આવે, આવે તો ઉધાર. સમજાણું ને? હવે બીજું કે આપણને મફત મળ્યો હતો ને ઈ માલ આપણે વેચ્યો છે, એનાથી કાંઈ ફેર ન પડે. આપણે તો એટલું જ વિચારવાનું, માલ વેચ્યો ને રૂપિયા આવ્યા. ચાલો, થઈ ગયું બધાને ફ્રેન્ડ્સ? ઈઝી હતું આ પણ. ઓકે. રૂપિયા પંદરસો નો માલ આગથી બળી ગયો. વીમા કંપનીએ રૂપિયા નવસો નો દાવો મંજૂર કર્યો. આ માલ ભંગારમાં તરીકે વેચતા બસો મળ્યા અને થ્રી સ્ટારમાં આવશો.
ધીરે ધીરે aamnondh કરાવું છું, જોજો. પંદરસો નો માલ આગથી બળી ગયો. પંદરસો નો માલ આગથી બળી જાય તો ધંધામાંથી તો માલ જાય, જાય તો જમા. એટલે હું પેલા લખું તે ખરીદ ખાતે જમા. હમણાં લખતા નહીં, પછી તમે લખજો. તે ખરીદ ખાતે જમા કેટલા રૂપિયા ફ્રેન્ડ્સ? પંદરસો. વીમા કંપનીએ નવસો નો દાવો મંજૂર કર્યો. વીમા કંપની કીધું બકા રોમા હું તને નવસો રૂપિયા આપીશ, પણ હજી આપ્યા નથી. એટલે આપણું લેણું થયું વીમા કંપની પાસે. લેણું હંમેશા કેવું હોય? ઉધાર. વીમા કંપની ખાતે ઉધાર કેટલા? નવસો. હવે આ માલ હતો ને આપણે ભંગારમાં વેચ્યો તો આપણે બસો રૂપિયા મળ્યા. ભંગારમાં તો રોકડ આવ્યો કે નહીં? રોકડ આવે, આવે તો ઉધાર. ઘણા સ્ટુડન્ટ મને કે સર ભંગારમાં આપણે વેચ્યો તો ભંગાર આપણા ધંધામાંથી જાય ને, પણ ઈ માલ તો ઓલરેડી આપણે જવડાવી જ દીધો છે. આખે આખો પંદરસો નો માલ વયો ગયો છે. હવે એ ભંગાર વહી તો એની અંદર પ્લસ જ થઈ ગયો ઓલરેડી, બરાબર છે. તો પંદરસો નો માલ ગયો, એમાંથી નવસો તો વીમા કંપની આપશે, બસો રૂપિયા તો આ ભંગારમાં જે પડ્યો તો એ માલ વેચ્યો તો એના બસો આવ્યા, તો એ ચારસો નું તો આપણને નુકસાન થઈ ગયું ને. આપણા તો ઘરના ચારસો ગયા ને. કેને કારણે નુકસાન થયું? આગથી. તો એ લખવાનું આગથી થયેલ નુકસાન ખાતે ઉધાર. ક્લિયર? આગથી થયેલ નુકસાન ખાતે ઉધાર ચારસો. ચલો ત્રીસમો છે એ પણ થોડોક એના જેવો છે, તો એને પણ સમજી લઈએ. છસો નો માલ વરસાદથી પલળી ગયો, જે બસો માં વેચ્યો. ચાલો પેલા તો છસો નો માલ પલળી ગયો ને, માલ પલળી જાય એટલે ધંધામાંથી તો આ છસો છસો નો માલ જાય, જાય તો જમા. કયા ખાતે? ખરીદ ખાતે. વીમા. ચાલો હવે ઈ આપણે વેચ્યો તો આપણને કેટલા રૂપિયા આવ્યા? બસો રૂપિયા આવ્યા. બસો રૂપિયા આવે એટલે કે રોકડ આવે, આવે તો ઉધાર કેટલા? બસો. છસો નો માલ પડી ગયો, પલળી ગયો, એમાંથી બસો રૂપિયા આવ્યા તો એ ચારસો તો આપણા ઘરના ગયા ને, ચારસો તો આપણા ઘરના ગયા ને, તો એ નુકસાન કહેવાય ને. નુકસાન હંમેશા કેવું હોય? ઉધાર. વરસાદથી થયેલ નુકસાન. ઈઝી. હજી એક વખત શું કરો, આખો દાખલો જોઈ લો. તમને એમ લાગે ને કે આ વ્યવહાર આપણને નથી આવડ્યો, તો એ વ્યવહાર આપણે તમે જાતે કરો ટ્રાય, બરોબર છે? અને મને પૂછો, હું તમને આન્સર કરીશ શું ન સમજાણું. આજે છે થોડુંક હોમવર્ક લખી લ્યો, છેલ્લે છે ને હું ભૂલી જાઉં છું કહેતા, કારણ કે આપણે બધા હવે હારોહાર કામ કરવું પડશે. તમને જીએસટી ના દાખલા કરાવ્યા છે aamnondhમાં?
કરાવ્યા છે એ લોકો? કારણ કે ઘણા, હા હા, એમાં એવું કે ઘણા શિક્ષક લોકો ન કરાવતા હોય દાખલા. હે, હા હા, મોટા દાખલા બધા કરાવ્યા છે. પાંચમું નથી કરતા. હું કીધું સર? ચાલો, આ છે ને સ્વાધ્યાયનો પાંચમો દાખલો તમે હોમવર્કમાં કરો, બહુ ઈઝી દાખલો છે. કાલે હું સોલ્વ પર કરાવીશ આવતા વેત. પછી છઠ્ઠો દાખલો પણ બહુ ઈઝી છે, એ પણ હું આવતા વેત સોલ્વ કરાવીશ. આ તો બે જ બસ. હાલો, ખુશ?